આ પટ્ટી સમોસા બનાવવાની રીત છે, તમે
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. અને વાગ્યા છે સવારના 8 અને મેં રેડી થઈને આવી ગઈ છે. આજુ બાકી છે, સમોસા બનાવે છે.
તો હેલો દોસ્તો, સમોસા બનાવીએ છીએ. ચાલો, તમારે બનાવવા હોય તો ઉતારીને ઓર્ડર બોર્ડર કરવો હોય તો આપણો નંબર છે, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી દેવો. વિશુ 25 આઈડી છે, તો મેસેજ કરી દેવો. સો ગાઈઝ, આ પટ્ટી સમોસા બનાવવાની રીત છે, તમે જોઈ શકો છો. ये समोसा है પટ્ટી.
સો ગાઈસ, કઈ બતાવો તમને, ચાલો બતાવો. આ સમોસા તરે છે જો.
ચાલો દોસ્તો, તો અમારે સમોસા કરો, ક્વોલિટી બતાવી દે ક્વોલિટી. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.